મુઝે સાજન કે ઘર જાના હે, પછી શું આવે?
મારે મારે ઘેર જાવ.
મુઝે અપને ઘર જાના. ભાઈ છેલ્લે આપણે એટલી મેગી લેવી જ પડી. એ હમ દીધા મને કે
મારે નીચે ઉકળે નાખી દીધું.
તમે આમ તો પાણા ભરી ગયા ટોલી તમે સડાવી ગયો ખાઈણમાંથી બારી.
હા, એટલે ડાબા હાથનું કામ છે.
ડાબાસનું કામ છે.
હું તો ઘેર દઉં તો એ સીધું ઓછું આવે.
હમ હું તો કે કઈ બાઈ હતી અહીંયા ઝાડવું ઉપાડ નાખ્યું? આ બાઈ હતી કે આ બાઈ હતી?
હા, જન્મ દિવસે બાર વાગે છે.
આનો જન્મદિવસ છે, ખબર છે કે? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આજે છે ને આપણે ભૂરીબેનનો બર્થડે છે. ભૂરીબેન એટલે કે આપણે હિરલબેન, સંજયભાઈની નાની દીકરી છે ને એનો. આ છે મોટી, આ છે મોટી દીકરી છે સંજયભાઈની, એનું નામ છે શિબલીબેન. એ સોરી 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 શિબલાઈ. આ નામ છે હિનલ. સૌથી ડાયામાં ડાયામાં છોકરો નાનો, આજ સુધી કોઈ દી હેરાન અમને નથી કર્યા. ને અત્યારે અમે છે ને મેગી બનાવી છે, મેગી બરોબર.
બર્થડે ઉજવીએ.
બર્થ બર્થડે કેક લેવા જવાનું છે ઘરે? તો હું તને શું કહું, આજ આપણે છે ને પાર્ટી વાર રાખી દી શાંતિપરા હોટલમાં.
હાલો મધુમાં, હાલો ફોન કરી દે.
કેક ત્યાં કાપી નાખ. ચાલો અહીંનું ખરું એવું
હાલો,
ડન. તો ભાઈ દીકરો હોય કે દીકરી, બર્થડે તો ઉજવવો જ પડે. આના તો નથી ઉજવવાનો,
કઈ વાંધો નહીં, કઈ
હું જોયું તો.
ઉજવો તો કઈ વાંધો ના. અત્યારે મેગી બને છે, આપણે ખાવી નથી, કારણ કે મેગી ખાવાનું મેં બંધ કરી દીધું. આ તો બે પડીકા ભર્યા હતા ને અરસા ને હિરલ કંઈક મારે હિરલ હું હીનું કંઈક ખાવું, ખાઈ જાઓ જાઓ તમે પણ. હું યાદ રાખશો કે હું એવડું દાન મેં કોઈ દી કર્યું નથી, મેગીનું કર્યું હશે. કંઈ વાંધો ના. લો ભાઈ છેલ્લે આપણે એટલી મેગી લેવી જ પડી. એ હમ દીધા મને કે
મારે નીચે ઉકળે નાખી દીધું.
જઈ ખોટી એ કે ઉકળે નાખ્યો કે તને ખવડાવી દઉં. લે અહીં એમને આ સારું મેં તારે લગ્ન કર્યા, આ હા ભરવા લગ્ન કર્યા તમે. ગોર બાપે શું કીધું તું? હા, આ છોકરાની જવાબદારી તારી છે, છોકરો દુઃખી કોઈ દી ન થવું જોઈએ, કોઈ દી ઘરમાં ખાવાનું ખૂટવાનું જોઈએ, રોટલો ખૂટવાનો જોઈએ.
બસ હવે બંધ કરી દે, થોડું ખાઈ લો.
હે
હવે બંધ કરીને ખાઈ લો.
એનું બરાબર ને કીધું તું ને ગોર બાપે એમ કીધું તું ને, જો કાકાનું ધ્યાન રાખવાનું છે.
એને કઈ એને મેં એને કઈ કરશે ખાય, ખાલી આમ જ કરવાનું. કોઈ પણ પૂછે મારે.
એ કઈ વાંધો નહીં ભાઈ, એ બે એકા થઈ ગયું, કાકી દીકરી બે. આપણે મેગી ખાઈ લઈ, પણ થોડીક જ ખાવ. એ તો હાલો બધે મેગી ખાવા. ભાઈ ફાઇનલી બર્થડે ગર્લ આવી ગઈ, બર્થડે ગર્લ. એ happy birthday, happy birthday, happy birthday to you, my first birthday. કે તો નથી બોલતા નથી આવડતું. કા બોરી કેક કાપવાનો છે? આ શું જો એ કે વાયડી થતી નહીં. લખીમાં છે ને ભાઈ આજે ગયા છે કોમલબેનના ઘરે. સંજયભાઈ અને લખીમાં બે છે ને કોમલબેનના ઘરે આટો મારવા ગયા છે. ને હર્ષાને અત્યારે જોઈએ કાતરા પાડે કાતરા. તો અમારે એક છે, બે છે, હા ત્રણ છે. કાતરા ભાઈ કેવા મસ્ત ભાવ કે મને તો છે ને હવે ટૂંકમાં નથી ભાવતા, કેમ કે હું તો કેટલા વર્ષો જ ખાઈ.
તમારે દરરોજ છે.
જો આવા કાતરા તમે જોઈ લ્યો, જોઈ લ્યો, આખા ફેમિલીમાં કાતરા જ છે.
તમે આવ્યા?
એ હું તને ખાસું વાત, ત્યાં લાકડીથી જન્મથી હાથમાં લઈ લીધી કાં છે?
તમે આવ્યા? નહીં, તમે આવ્યા ને?
હા,
આ લાકડી છે, એક કઈ પાકલ તોડ દે.
પાકા કાતરો ખાવું એનું તે ખાય.
ના
વાહ, એ આ તો અમેરિકન લાગે ભૂર્યું, અમેરિકન ભૂર્યું. હાલો ભાઈ, આ છે ને છોકરાઓને કાતરા પાડતો. છોકરું એક છોકરું છે, એક તો મોટું છે. હાલો કાતરા પાડી લઈ, લાકડી લઈ. તમારા કામ છે બાયુના?
પાકલ પાકલ નહીં નહીં, અમારે
બાયુના કામ છે કઈ? જ્યાં હું અહીંયા બધાને આગળ અમે છોકરા શું કઈ, છોકરા શું કઈ કામ કરવા જાય બાકી જિંદગી.
એ ગાંધી બાપુ હારે કે લાકડી મોકલાઈ ગયા.
હાલો ભાઈ કાતરા પાડી દે. તો આ ડ્રાઈવર ક્યાંનો છે?
નહીં,
એ જો જો કીધું એટલે ભાઈ. હવે કામ છે, જો ટ્રેક્ટર બેઠી તો આવી ગયો. મારે વીડિયો કંઈ કાઢી નહીં. કેટલા વર્ષ તમે ટ્રેક્ટર હાંકો? લે તમે આમ જો, તમે ડ્રાઈવર છે એમ કેટલા વખતે હાંકો ટ્રેક્ટર તમે?
મારે બહુ જૂનું અનુભવ.
તમે આમ જો પાણા ભરી ગયા ટોલી તમે સડાવી ગયો ખાઈણમાંથી બારી.
હા, એટલે ડાબા હાથનું કામ છે.
ડાબા હાથનું કામ છે.
હું તો કહી દઉં તો એ સીધું ઓછું આવે.
હમ ઊંધો કે તો આમાં કેટલું ડીઝલ એવરેજ કેવી છે ને?
મોબાઈલમાં જાઓ તમે, સર્ચ મારે એટલે આખે આખું કહી જાય, મારે ખોટું બોલવું નથી.
હા, એવું હોય.
હા,
એ ફોન હેઠો પસારતી નહીં, તારા કરતા ફોન મૂકો છે. એ સમજો, તારા કરતા ફોન મૂકો છે.
કે બે
મુજે સાજન કે ઘર જાના હે, પછી શું આવે?
મારે મારે ઘેર જાવ.
મુજે અપને ઘર જાના. એમ કે અહીં કેમ બેઠી?
ખાલી ખાલી
તો એલું નથી ને કે પેલું જાદુ આવે, ધૂપ ફેંકે. કામ ખાવ તો કે ધૂપ.
ધૂપ ખાઓ. આઈફોન
હે
આઈફોન
આખું તો મારી હતી ખુલતું, પણ અમે ખુલી ગયું. ચાર આટા ફરી ગયો ને પછી મારી આખું ખુલી ગયું હાવ, બાકી નથી ખુલતું. તો લખીમાં આવી ગયા છે આરેણાથી ઘરે. આટો મારવા ગયા હતા કોમલબેન ઘરે કા?
કોમલ છોકરી પાસે
હા, કામ કે નાસ્તો કરો એમ ગયો.
એ એ જઈને એ હવે જજો.
મમ્મી, આ તારો જન્મદિવસ છે, તને ખબર છે કે?
એ
હે મમ્મી, આનો જન્મદિવસ છે, ખબર છે કે?
હા, જન્મ દિવસે બાર વાગે છે. બાર વાગે નથી ભૂખ.
એક વાર આ ભાઈ એક વરન થઈ ગયો ઢીંગલી. જો મેં હાલ ભાઈ મંડી ગઈ જો
હા,
એ હા,
હા હા
સાડા અગિયાર વાગે તો આજની જ તારીખ કહેવાય.
એ આજની તારીખ છે એમ તો.
બીજા દિવસનું સવાર થઈ ગયું, સવાર સવારના પરમાં તો બટન તોડી નાખ્યું. છોકરા ભાઈ એવા વૈડા છે. એ ભૂરી અમારે એ હેલો ગાઈસ, એ લાઈક કરવાનું કેમ છે? ફોનમાં કેમ મારવાનું હોય? એ કીધું ત્યાં નહીં કાંઈ. જય દ્વારકા. એ તોડી નાખે ને એ એને ભાઈ ક્યાં તમારે ભણવા જવાનું છે? આજ રવિવાર છે. વાહ, કામ છે લે. વાહ, સૂટકેસ છે કે આંબલિયા? વાહ, ખાવ. કઈ બાઈ હતી અહીંયા ઝાડવું ઉપાડ નાખ્યું? આ બાઈ હતી કે આ બાઈ હતી? આ ઝાડવું કે અહીંયા મુરિયા હતું ઉપાડ્યું? ઝટ બોલી જજો, નકા વકીલ પાસે જા કેસ સીધો દિલ્હી. કી તોડ્યું એનું?
બોલે છે.
કેટેસ છે, કેટેસ લે, થડમાંથી પાડ નાખ્યું. ભાઈઓ ભાઈ અમારે કહે છે ને ઝાડવા નથી રહેવા દે, ભાંગી નાખ્યા. લઉં શું આવ્યો તું નતો ને પેલું ઝાડવું પાડવામાં? બોડો ભાંગી જાવ,
ભડાકો કરી નાખ
ભડાકો થઈ જાય. એ એ શું ઉપડેલા ઢંગ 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 હાલા કરે ભાઈ. હાલે હું રૂપિયા પાછા ખાતામાં નાખ્યા, હું ફૂટી ગયા.
નીચે નીચે ભડાકો કરવાનો તો આગળ થાય, ભડાકો થાતો થાય, બાકી આગળ આપણો
કાલ અગિયાર કાલ અગિયાર બસો એંસી ના કેટલા નાખવાનું છે? બેતાલીસો નાખવાનું છે કે
પિસ્તાલીસ
પિસ્તાલીસો? એટલે કેટલા ગયા? અત્યારે હજાર ભેગું.
એ હજી
કાલ માલ આવ્યો અમદાવાદ થયો ને આજે જે માલ મગાવ્યો ને એ છે ઉપલેટા. એ શું થાય?
આમ
હા તો ઉપલેટા એક મિત્ર છે ને, ટૂંકમાં મિત્ર જ નથી, કાકા છે, એને કહેવું ને તો ત્યાંથી મટીરિયલ બધું નાખ દે. હાલો તો છે ને, હે
હજી હજી બીજો માંગરોળનો ધક્કો એના કેશોદનો.
માંગરોળનો કેસો જ ન થકો. બધું મટીરિયલ ભેગું કરી અત્યારે તમને નહીં કે ભાઈ ડાયરેક્ટ ધડાકાવાળી ચરમમાં છે ને બે બે ચાર નહીં તો વાર લાગશે બધું, સારા દિવસની વાર લાગશે, પછી આઠ દસ દિવસ ટૂંકમાં બનશે.
આઠ દવા દઈ હતી વસ્તુ.
તો હાલો પહેલાં છે ને પૈસા નાખતો આવું. વાહ વાહ, બપોર વસારા સારો ઊભો કરવાનું ચાલુ કરી દીધું.
આ છે ભરી દીધું.
તો ક્યાં નાખવાનું હતું?
હવે આને અમારે પરે સારવાનું.
તો આ ઓગલી કરી દે, એક ઓગલી વાયા કરી દે.
હા
શું કે મમ્મી? આ લો એ મમ્મી, આય આ લગન ટાણે અહીંયા વીસ હજારનો મેકઅપ કરે એવું તો યાદ છે કે વીસ હજારનો મેકઅપ કરે તો લગન ટાણે અટાણે તડકા તડકામાં જઈમાં બધા કાંઈ એકચ્યુઅલીમાં સમય સમયની વાત છે ભાઈ.
હા ના, એ તો સમયના માન,
વીસ હજારનું મોટું આપણે રિપેર કરાવ્યું હતું અટાણે જો મોગો.
એ તો સમયના માન છે ને, દુનિયા આખી કરે ને.
હા એ શું કરે મમ્મી?
હે દુનિયા
હોરી કરે કે કઈ વાંધો ના.
આ આ બે જોતું ને
હાલો એ બધું ભંગારમાં દઈ દો તમને તમારે. હમ બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો એક આવે જો.
હા તણાઈ જો સરસ, બાય બાય.